જો આજે ઉત્તરાયણ છે તો આ બધા ખેડૂત ખરીદી કરે ટ્રેક્ટરોની. આ એટલી ટ્રાફિક છે. જો હજે રસ્તામાં તો કેટલા ખાબા ભૂટકા એ રસ્તામાં જે હામાં એટલા ભૂટકા ને જે એટલા જો લાઈન પડી ખેડૂતને, જો એ વેતા થઈ ગયા ને એટલા જે લાઈન છે ખેડૂતની. હજી સવારમાં તો નીકળે ગઈ છે ને ભાઈ?
ના, આપણા હવે નીકળે એક એક ખાતા.
હે હા, જો આ લાઈન પડી ટ્રેક્ટરની.
ભગવાન ભગવાન.
ટ્રેક્ટરની લાઈન પડી અને ખેડૂતની લાઈન છે. એટલા ખરીદા છે ટ્રેક્ટર આજ. આજે ઉત્તરાયણ હે ને? હા હાલ ભાઈ આવજે.
હાલ કે શું?
હા હા, જો એટલી લાઈન પડી. જો જે આ મારા ઉપર આવે ને તૈયાર પડ્યા આ બધા આ ટ્રેક્ટરો વાન યોલ ને ફાર્માટેક ને આ બધી પાવર ટેક, બરાબર. તો જો આ હાર પહેરાવલ પડ્યો આપણે ખેડૂત લીધું છે એટલે હવે એનું મુહૂર્ત છે એટલે તાર લઈને જાય. જો છે તો લાઈન પડી આ ટ્રેક્ટરોની, આ બધા લઈને જ જવા છે. આજ ઉત્તરાયણ છે એટલે ખરીદી કરે. અને એમાં પેટ્રોલ પંપી જજો લાઈન પડી ટ્રેક્ટરોની. તો હાલો આજે આપણે ઈ જ કરવાનું છે. અમારે આજે એક વસ્તુ ખરીદવાની છે તો વીટીઓ જોતા રહીજો, અમે મૂક્યું બરાબર. એવા આઈસરની એજન્સી છે. આઈસરની એજન્સીથી જો આ એટલા ટ્રેક્ટર પાછા આ જો ચાલુ છે ખરીદવાનું. તો આજે આ બધા રોડને કાંઠે છે એટલે આપણે જોતા જઈએ બધે ટ્રેક્ટરો કેટલી ખરીદી થાય. જો આ બધા કોટાલિયસ આવ્યું ને બધા આ આઈસર છે. આઈસર જે બે ત્રણ તો હામાય ભૂટકા ને જે આ ત્રણ ચાર તો મારા પેરાવલ પડી, બરાબર. તો આ ચાલુ હે, બરાબર. હમ તો આઈસર ને એટલી જ ખરીદી થાય, બરાબર. બહુ જોરદાર ઓપનિંગ જો ચાલુ છે. ત્રણ ચાર ટ્રેક્ટર તો ભૂટકાના, ત્રણ ચાર તો ચાલુ. તો હાલો આ બધા ટ્રેક્ટરોની ખરીદી કરે એ બધા આવે કા, બરાબર. જો ખેડૂત ભાઈ હવે લઈને નીકળે, બરાબર. મુહૂર્ત થઈ ગયું એનું, અસવાઈ ગયું. તો હાલો આ હતી આપણે આઈસરની એજન્સી.
જો ભાઈ મુહૂર્ત કરે, બરાબર. બહુ આજ જોરદાર ખરીદી, ટ્રેક્ટર રોજ ભીટકા. આ મહિન્દ્રાના હે યુવરાજ, તો એ એનું જો મિની ટ્રેક્ટર પર ખરીદાય. આ બધા આજે જ જવાના હે. જો આની ઓપનિંગ હાલે આજ, ટ્રેક્ટરની જ ખરીદી હાલે એકદમ. આ સ્વરાજની હે, સ્વરાજને મિની ટ્રેક્ટર બદલા ખરીદાય. જો લાઈન પડી બાજુ બાજુમાં ડેલા હે મહિન્દ્રા અને સ્વરાજ. જો આ બધા ખેડૂત આજે એકદમ ખરીદી કરી. જો આ મારા બરાબર છે, એ બધા લઈને જવાના હે. આ હે સ્વરાજ, બરાબર. તો આજ ખેડૂત બહુ એકદમ ટ્રેક્ટરની ખરીદી ચાલુ છે. અમે આવ્યા હતા પોરબંદર. તો આપણા સેલો ડેલો હતો સ્વરાજ, ઓલી ગમ મહિન્દ્રા. હાલો તો બધે આ ખરીદી જ ચાલુ હોય એકદમ. આ બધા હે કેપ્ટન ટ્રેક્ટર, એ કેપ્ટન ટ્રેક્ટર છે. આ પણ આજે રસ્તામાં મને ઘણા બધા ભૂટકા આ કલરના જાય, બ્લેક કલર. આ બધા કેપ્ટન ટ્રેક્ટર છે. આ પણ યાર્ડની બાજુમાં જ છે, યાર્ડની બાજુમાં જ છે. બહુ ડિજિટલ આવે છે લાઇટો એની બધી. જો કેપ્ટનની લાઈન પડી. આ ઘણા બધા આપણે આમાં ભૂટકા. એ પણ જો મારા ઉપર પેરાવલ છે, મારા પણ પેરાવલ છે. તો આ ખેડ લઈને જાય. તો આજ બધા આપણા ટ્રેક્ટરનો જ બધા જોયા ડેલા, કારણ કે શોરૂમમાં આ બધા શોરૂમમાં ટ્રેક્ટરના જ વારો લીધો, બરાબર. એટલા ખરીદ્યા, પણ આજ તો ભૂકા બોલાવ્યા, એટલા ખરીદી ખરીદ્યા હો ભાઈ. હું તો આવ્યો તારનો ટ્રેક્ટર રોજ લઈને જાય ખેડૂત, બોલો. તો આપણો આ હે કેપ્ટનનો યાર્ડ પા હે, બરાબર. જ્યારે આ અશોક લેલન આની ખરીદી ચાલુ છે. જો મારા ફેરાવાઈ ગઈ કમ્પ્લીટ.
જો આની ખરીદી ચાલુ છે. તો હાલો, આ બધું હતી આજની ખરીદી. તો અમે ભાગીએ, અમારે એક ખરીદી કરવાની છે. એ જો આ પડ્યા નવા બાજુમાં. આજ લીધો આણો વારો વાહનનો. તો હાલો ભાગીએ, અમારે ખરીદી કરવાની છે, તો જઈએ ગામમાં.
તો હવે ખાઈ નાખીએ ગાંઠિયા. તો આપણે ગાંઠિયા ખાવા પૂગાવ્યા. તો તાજે તાજા જો આ ગાંઠિયા બનાવે. હા, અટાણ સુધી ટ્રેક્ટરના શોરૂમે જઈવા હતા, ભૂખ લાગે ગઈ હતી, વરાજા ગાંઠિયા ખાવા ઊભા હતા. એવા ગાંઠિયા ખાઈ લઈએ, પછી કંઈક આગળ કામ કરીએ, કારણ કે હવે ભૂખ લાગી, બપોર થવા આવ્યા. તો હાલો ગાંઠિયા ખાઈ લઈએ. થઈ ગયા જો રેડી.
જાય.
આમાં બરોબર છે.
આપણે મહાદેવ કપડાની દુકાન છે ત્યાં પૂગી આવ્યા. તો હવે હિતભાઈ પણ લુગડા બદલાવે ને એમાં માપે ને બધી જ આ દુકાન છે તે હવે જોવે લુગડા
હાલે હાલે, આ માપનું છે.
કેવાક લઈએ.
ખપકાવો ને તમે.
હે માપ સાઈઝ પ્રમાણે લે તો વાંધો ન આવે, ને પછી વળી ઘેર જઈએ તો ટૂંકા લાંબા થાય. તે હારી લેતા આવ્યા, તે એવી બદલાવે ને જોવે ને એવી મન ગમતા લઈએ. બરાબર, પેલા લેગા તો થોડાક લાંબા થયા હતા, બરાબર પાછા બદલાવે, આજ ખેર ભેગો લેતા આવ્યો. હા, રેડી જો.
અંતર લેવા આવ્યા ત્રીજી વેરાયટીમાં, જોરદાર આઈટમ.
પેલા ઈ
હા,
ખિસ્સામાં પડે જાય એમ ના કે ભાઈ લઈ લે
અંતર લીધું, ખિસ્સામાં નાખે, જોરીમાં નાખે લ્યો.
પડે જાય કઈ મારી મારી પડે જાય હે.
હે હા હા, જો અમારે રીતે હે ને સાયકલ ખરીદી, ઇન્ડલ કપડાનું ઉભે ગયો કે આજે આપણે આ ખરીદી કરવી. તો બાપા ટકોરી ફિટ કરે, બધી વગાડ્યા રાખે. આજ ધરાર લેવરાવી સાયકલ. હવે કહેતા કે ખરીદી કરવી જો આ નવી સાયકલ આશીર્વાદ એજન્સી. જો આથી લીધી અમારી રીતિ સાયકલ. જો એની ઓપનિંગ કરી દીધું, એની ઓપનિંગ કરી દીધું. એટલે નો ટ્રેક્ટરમાં એટલે હવારી બુણી કરતા જ્યારે બહુ એટલે હવારી બુણી નહોતા કરતા ટ્રેક્ટર એના જે માટી કરવા છે. જો અમારી રીતિ ખરીદી કરી લીધી જો સાયકલની. ટ્રાય કરે માટી ઉતરે ને ચડે. આ મોટી નાની થાય કઈ બોલવાનું.